વહેલો હું તમારે ઘરે આવીને તમારા ઠેઠ પગમ બસ તમારે તો મને મારી નાખો, જે કરવું એ કરજો
અરે બસ તમ તાર. આવજી, હું કહું છું કે જો તારા બાપના પેટનો હોય ને તું આવજી, હું વાટ જોઈને બેઠી છું. આ તારી પોઠિયાની ભરેલી શરીર લઈને સુજાને ખુશ કાલું મોતડા બારી કાઢી નાખું.
વાંધો નહીં, તમ તાર હું તમારે ઘરે આવીશ, તમારે જે કરવું.
મારી હોમી સાટી આવી, ભલે મારું દૂધ ખાવું થાય ચીડે, પણ તને તો બધું ઘસી નાખો.
જય માતાજી મિત્રો, હું SM THAKOR. મિત્રો, બહુ દુઃખ સાથે આજે તમને બધાને એક વાત જણાવી રહ્યો છું કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વિડીયો છે અને આ વિડીયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું. મિત્રો, તમે બધા મને સમજજો. હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા 2 વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ 2 દિવસ પહેલાં, મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ નખાઈ ગઈ એના ભેગી. તો એ પોસ્ટ નાખ્યા પછી મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવ્યા અને મેસેજ આવ્યા કે તે પોસ્ટ કેમ નાખી?
તારી મારી ભૂસ મરાવા નાખે તો નાજીના, તારી માનો તારી બુનનો નાશો હોત તો ના, ના, તારી મારી ભૂસમાં બનાવે ઘરે, તારી મારી ભૂસમાં લંડ ઘાલીને ના બનાવે.
વાંધો નહીં,
તારી માને મોય ઘાલીને હલાઈને બનાવો તો એમ બનાવીને કેમ તે ના નાશો? અને તારી બુનને લંડ ઘાલવો હોય ને તો મારા છોકરા ઘણા છે ને બધાય છે. તારી બુનને તારી માને.
મેં તમને સાત વખત પૂછીને વિડીયો બનાવ્યા હતા એના પહેલા.
હોય. હાથનો છે ને તારી માની ભૂસ મારે નાખે. ઓય, સો ગયા તું રાત રાત અને તારું ભૂડું હું ફોડી નાખું. અને એક એક બાલ ઉખાડું, તને ખબર નહીં મારી.
કશું વાંધો નહીં, તમે તાર કરજો બરાબર, બસ બીજું શું? તમે અમારા રાજી રહો.
હોય. જો આ વિડીયો બનાવે છે નાશા, તારી તો હવારી વાત છે. આ તારી ને હવારી તારો તોડી નાખશે, તારો લેકો અમે પહેરીને આવતી.
કે આજે એમનો મારામાં ઘણા બધા ફોન આવેલા છે કે વહેલો તારી ઉપર ફરિયાદ કરી દઈશું અને મારી છોકરીને લઈ જઈને કેસ કરાવી નાખશું. તો મિત્રો, કોઈ પણ મા બાપ એમની છોકરી જોડે ગમે તે કરાવી શકે. એ છોકરી ભલે ગમે તેને સાચો લવ કરતી હોય, પણ છોકરી જોડે એ ગમે તે કરાવી શકે. તો મિત્રો, આ જે મને ધમકી આપેલા છે એમનું નામ જયંતિજી ઠાકોર, ગામ મોજરું, અને ગીતાબેન ઠાકોર, ગામ મોજરું, જેમને હું આ વિડીયા પછી રેકોર્ડિંગ પણ નાખું રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે. હું 2થી 3 કલાક રાહ જોઈશ. જો મને ન્યાય ના મળ્યો કે ભલે આ લોકોએ એમને એમ ધમકી આપવાનું ચાલુ રાખ્યું, તો હું મારા મા બાપની કસમ ખાઈને કહું રહ્યો છું કે હું જીવતો નહીં રહું, મરી જઈશ. અને મારું મરવાનું કારણ બસ આ બે જ વ્યક્તિઓ છે, ગીતાબેન ઠાકોર અને જયંતિજી ઠાકોર, બંનેનું ગામ મોજરું. અને મિત્રો, જે મેં પોસ્ટ નાખી હતી એ કંઈ હાવ એટલી ખરાબ નથી નાખી. તમે જુઓ, આ ફોટો જુઓ ખાલી. મેં બસ આવી પોસ્ટ નાખી, એમાં આ લોકો મને છેલ્લા 2 દિવસથી ધમકી આપે રાખે કે તને મારી નાખશું, આમ કરી નાખશું. તો મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આજ પછી હું તમને જોવા નહીં મળે ચાહે.